હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. અને હાઈ હોરી કરીએ હરિયા અને હાઈ હોરી ત્યાં એ કરીએ કે આપણી ત્યાં માંડવી હસવાઈ ગઈ હતી અને પણ ડૂસા હારવાના કામ ચાલુ હતા, તે ડૂસા હારતા હતા, તે ડૂસા હરાઈને ગોડાઉન ભરાઈ ગયા ને બહારના કાલરા એ બધાય હારે કરે ને ભેગા કરે અને બધું એ જ્યાં હજી તો માંડ માંડ રાહત રાહે કર્યું હતું તથા કુદરતી આફત આવે પડી. <laughs> કુદરતી આફતમાં તો એવું હે કે વરસાદી હાવ અહીં માનીએ ને તો બધુંય અમારું હાવ મહેનત ઉપર પાણી ફેરવે નાખ્યું. એટલે આપણે તો વાંધો નથી કે અમારે નીકળે ગઈ નીકળે ગઈ એટલે આપણાથી એ ખુશ ન થવાય કે હું નીકળે ગઈ. મારા આસપાડોશમાં હે ને બધાયને એટલે બધાયને આખા ખેતરું બધાયના એટલે બધાયના કોઈનો જાડું મોટું પાંચ દસ વીઘા નીકળ્યું હોય તો કાંઈ જણી નકર આખા ખેતરુંમાં મગફળીનો પાક છે અમારે. અને આખા એની ઓલામાં પાણી વરસાદ થઈ ગયો એટલે આખા પાથરા એને હા બહ બહેન બેહેગા, એટલે બહુ જનું એટલે બહુ જની નુકસાની હે. અને એ નુકસાનીની તો હે ને ભરપાઈ થાય જ નથી કે અમારી શિયાળ શિયાળ મહિનાની મહેનત હોય અને રાતને દી હરપુના માથા કસર્યા હોય અને પછી માથેથી જે આ વરસાદ થાય અને આફત આવે ને એ મુસીબત ત્યાં ખેડૂત જાણે અને એનું હૃદય જ જાણે અને એ ઘા સહન ખેડૂત જ કરે શકે. બીજું ગમે એ તમારે કંપની હોય તો કંપનીમાં તમારે ચાર મહિનાની કે છ મહિનાની મહેનત હોય ને પછી તમારા જો રોકાણમાંથી ઓલું થતું હોય, નુકસાની આવતી હોય તો બધાયને કેવું થાય, તો એવું અટાણે ખેડૂને થતું હોય. એટલે બહુ એટલે બહુ નુકસાની છે. અને મહેનતા કે અમારે મગફળીનો પાક તો નિષ્ફળ ગોય તો ગોય જ, પણ આખા વરસના અમારા ડૂસા હોય, ડૂસા મગોટા હોય એ આખા વરસના હોય અને મેન એક મગોટું જોઈએ કે આપણે આખું વરસ સ્ટોક કરે અને ઢોરને ખવડાવે હગીએ. એટલે અમારે તો એ પણ એવડો માર આવ્યો કે એવડો તબેલો હે તો તબેલામાં એવી બધોય ડૂસો તો અમારે અમારે ત્યાં ટૂંકી જમીન રહી એટલે પંદર વીઘાનો કંઈ ડૂસો પૂરો થાય નહીં. મારા બાપુનું પચીસ વીઘાનું, પંદર વીઘાનું અમારું, એક આઠ વીઘાનું પાછું અમે લીધું, એટલે એટલે ડૂસે એ કંઈ પૂરું ન થાય. એટલે આહે પાહે બધાય ડૂસા પર રહી ગયા. ખવડાવવું તો ખવડાવવું કામ ઢોરની આ બે ચાર મહિનાના આગા હે એટલા જ આગા હે અને લીલાડા એવીથી કંઈ ઢોરનું પૂરું થાય નહીં અને એટલો લીલાડો વાવીએ તો આપણે બીજો પાક કંઈ ન લે હગીએ. અને વેસાતું લેવાનું હોય તે વેસાતું તો આસપાસમાં હે ને બધા એટલે બધા ખેતરું પલરે જ ગા. એટલે એવી મુસીબત હે ને કે વાત જ કરો માં અહીં. અને હવારી ઉઠીએ ને ત્યાં અહીં આહે પાહે જોઈએ ને ત્યાં થાય કે આજ ખુલ્લું થઈ જાય તો તડકો પડીએ તો હુકાઈ જાય, કાલે ખુલ્લું થઈ જાય તો તડકો પડીએ તો હુકાઈ જાય. પણ હુકાવામાં કાં શિયારી કરતી હાવ જોખું ભેગો અને હાવ બધું એટલે બધું પલારે જ નાખ્યું, કોદા કરી નાખ્યા. હવે એમાંથી ચોખા કરવા અને ઓપનરું હાલતા હતા, માણસની ભરું હાલતા હતા, વીણવાના હાલતા હતા, એ બધાય કામ થપ થઈ ગયા. અને એક વાહુ માણસનો જડે અને એક વાહુ મગફળીનો ભાવ ને તે અમારે એક દી આપણી દીધી તો અમે એક હજાર ને કંઈક કેટલા ને એક હજાર ઉપરની માંડવી દીધી અમે અને શિયાળ હોમણ માંડવી થઈ. એના હાંભો તમે મજૂરી, બિયારણ, ખાતર અને આપણી મહેનત એ બધું ગણીએ ને તો કંઈ તો કે કંઈ ખેડૂત વાહે વધતું ને તને માથેથી આ કુદરતનો માર, એટલે જાવું તો જાવું કાં, એવું બધું હે. એટલે આપણી નીકળે ગયા એનો મતલબ એ નહીં કે અમારે નીકળે ગઈ તો આપણાથી રાજી થવાય. અમે ત્યાં આ નીકળે ગઈ એ તો રાજી પોતા કંઈ હમણી જરાય તો કે જરાય હે નહીં. અમારે આહે પાહે વાળાના બધા એના ડૂસા પલરે ગયા ને તે અમને મોટામાં મોટી નુકસાની આવી કે વાત જ કરો માં. અમારે ડૂસો બધો એટલે બધો બહારથી જ લેવો પડે. અમારા ઘરનો મગોટું પંદર વીઘાનું હે તે એ અમારે બે મહિના હાલે. બે મહિનાના મગોટાના આગેથી કંઈ ઢોરનું પશુપાલન થાય નહીં. એટલે એવી માવઠે તો પથારી ફેરવીને કે વાત જ કરો માં. માણહી કોઈ કંઈ કર્યું હોય તો આપણી કુદરત પાસે રાવ કરીએ. આ તો કુદરતી કર્યું, રાવ વરે કેના પાસે કરવી? એટલે એવું હે. અને કુદરત પાસે આપણી ભગવાન પાસે એ પ્રાર્થના કરીએ કે ખેડૂને આમાંથી જો બેઠા કરવા હોય ને તો સરકાર પાસે એક જ અપીલ હે કે અમારા પાક વીમા હે એ માફ કરે અને પાક ધિરાણ જે હે એ માફ થાય. અને બાકી તો બધાય ખેડૂતનું રજિસ્ટ્રેશન કરાવેલ જ હોય કે ટેકાના ભાવેથી માંડવી દેવાની, તો ટેકાના ભાવે કે તેરસો કે સાડા તેરસો રૂપિયા કે જે કંઈ ઈ હે એ એ ભાવેથી માંડવી લે તો એ ખેડૂતને કંઈક એમાંથી બેઠા થાય એવી પોઝિશન લાગે, નકર ત્યાં એમના ડૂસા ગા. એટલે માનીએ ને તો એક એક ખેડૂતને લાખ ઉપરનો તો ડૂસો હોય જ. મોટા ખેડૂતને તો વધારે હોય પણ નાના ખેડૂતને તો લાખ ઉપરનો ડૂસો હોય, તો એ લાખનો ડૂસો ગો અને બીજો બીજા નંબરમાં કે બીજો એ લાખનો લેવાનો, એટલે બે લાખ રૂપિયાનો તો ખાલી મગોટાનો જ નુકસાની હે. તો માંડવીની તે કેવડી નુકસાની થઈ એ તો આપણે વિચાર કરીએ ને તો જીવાઈએ જ ને. અને દુનિયાનું એટલે દુનિયાનું એલું થયું. એટલે મારે બે ત્રણ દી ત્યાં થયા નહીં તો હું નવરી જ હતી, પણ મણી આ મણી હે ને એવડી ઉપાધિ થઈ ઉપાધિ થઈ ને કે અને તબેલામાં ડૂસાનું પૂરું કરવું ને એ તો મગોટાનો ડૂસો હોય તો જ પૂરું થાય, નકર કંઈ ખારિયા એવી થઈને એકને એક ધારું કંઈ ખારિયું ખવડાવાતું નથી. અને બીજો તો એવડો કોઈ ડૂસો થતો જ નથી કે એ ડૂસાથી તબેલો હાલે. અને તબેલામાં કંઈ ખાણી એકીથી તો તબેલો હાલતો નથી અને ડૂસા વગર કંઈ પશુપાલન થતું નથી. એટલે મગોટું તો મેન હોય, એ મગોટાનો પાક જ એ નિષ્ફળ થઈ ગયો. એટલે એવીમાં તો કરવું તો એ અમારે અટાણે દિવાળી ભીહું નાખવી હતી ને તે અમે હાવ હાવ સાના મના થઈ ગયા કે એવામાં ડૂસો તો જડે હે ને જડે એ બધો પલરાઈ ગયેલ હે તો ખવડાવવું કામ. એટલે એવી મુસીબત થઈ પડી કે વાત જ કરો માઈ. અને આપણે ઓલા ગોડાઉનનું એ ભરાઈ ગયા ને રાતે અમે બાર એક વાગ્યા સુધી જદું આ વરસાદ આવ્યો પછી તારીખે રાતે અમારે થોડોક શરૂઆત થઈ હતી ને સેવી તારીખેથી તો વધારે હતો. અને અમારે અહીં પલાય રહ્યા હોય બધા, અહીં કંઈ એટલો બધો ભારી વરસાદ નહોતો, પણ જે કંઈ આમ પાક હતા ને બધાય પલારે જ નાખ્યા, એટલે કોદા કરી નાખ્યા. અને એ ડૂસા ભરવાના પછી ઈવા ને ઈવા વાંથી જ્યાં ખેતર રાખ્યું હોય ત્યાંથી ડાયરેક્ટ ઓપનરમાંથી જ ઝાકડા મૂકી દીધી, ઝાકડા ડાયરેક્ટ ડાયરેક્ટ આવતા હતા અને એ આ પાછા ભરવાના હતી. હાય હોય હાય હોય કરે કરે ને ભરતા હતા. એમાંય પણ પાછો વરસાદ એટલે તાલપતરિયું ભેગ્યું રાખે રાખે અને ભરે ભરે ને ઓલું કરતા હતા. અને શિયાળી કોરા જોઈએ ને તો અટાણે તો હાવ એ થાય કે આપણી એવા આ ખેતી તો થોડોક ટાઈમ આવું ને આવું રહીએ ને તો ખેડૂ ખેતી કરતાં ઓલું કરીએ કે આમાં જે આપણે નુકસાની ન આવે ને એવો પાક વાવવાનું નક્કી કરીએ. મગફળીનો પાક લેવા હાટું તો અટાણે આમાં મોંમાં મૂક્યા જેવી માંડવી થઈ અને આપણે જોઈએ ખેતર ફેરવે ફેરવેને જોઈએ ને તો જવાય અટાણે વાવણી કરી દો ને તમે એવું થઈ ગયું બધુંય. અને આ અમારા બે ત્રણ પાસે પાસેના ખેતરું છે ને એ જ નીકળ્યા, બાકીના તો લાગટ ખેતરું પડ્યા હજ માંડવીના ભરેલ જ ને હાસવવું તો એ કેટલું ખાસવવું, કેટલું ઢાકે ઢાકે ને એ તો ખબર હોય આપણે કે વરસાદ વયો ગયો એટલે બધાય કુસા બહાર કાઢી નાખ્યા હોય, તે બહાર કુસા હોય એની વારે પાછા ભરે ભરે ને હાસવવા અને બધાય ઢાંકવાન કરવાન કાલરાન એ બધાય તે હાવ બહુ વહેમીનું થઈ ગયું. અને આ હાવ અને શિયાળી કોરા એટલા દી થયાનું પાછું કંઈ જરી તડકા જેવું નામ નહીં. ને આમાં એ ઢોરનું કામ કરવું, ઢોરની ખવડાવવું તો ખરી ને ઢોરની ખવડાવ્યા વગર તો કંઈ ઢોરે નથી ને ત્યાં ને કુસા માથે તો ઢોરોય જો આપણે આ એટલું ગોડાઉન ભર્યું હોય તો ઘણો બધો ડૂસો બાકી હતો તે બધોય ડૂસો એ બગડે ગયો, તે કામ કરવું. અને ભગવાન પાસે કોઈ નથી હાલતું, કુદરતની એ મંજૂરી છે તો એ કર્યું, બીજું તો કામ. અને ને એ એવું હતું કે દિવાળીથી ખાંડનો ભાવ ઉતરીએ તો એ તો આ બધા પાક નિષ્ફળ થયા, તે ખાંડમાંય પણ ઉતરવાની તો કોઈ આશા હે જ નહીં કે ઉતરીએ એ. અને મગોટા એટલા મોંઘા મોંઘા મગોટા તે તો કોરું તો કોકનું રહ્યું હે તે આપણે સસ્તું જડે ને સસ્તું જડે તો આમાં પોહાય, મોંઘું જડે તો તાણે મોંઘું લઈને ખવડાવવું ન પોહાય. એટલે એવું બધું અહીંયા ઢોરનું માણસને મોંએથી તો કાઢ્યો કર્યો પણ ઢોરને મોંએથી ભગવાનને કાઢ્યું અને કુદરતનો તો દોષ વરે કીણી દેવો, એટલે એવું હે. બાકી તમે બધા કીએ કીએ ઠેકાણેથી વીડિયો જોવો એ જરૂર કોમેન્ટ કરજો અને કીણી કીણી કેવો કેવો વરસાદ છે એ જરૂર કોમેન્ટ કરજો. અને મારી મારી વેદનાથી કોઈની જરાય પણ દુઃખ લાગ્યું હોય તો થોડુંક મને માફ કરી દીજો, પણ હું એક ખેડૂની દીકરી છે ને હું ખુદ એક ખેડૂ છે એટલે મને હે ને વધારે ઓલું થાય કે આ ને એક હું પાછી પશુપાલન કરા એટલે મને થોડુંક વધારે થાય કે પશુપાલન એ અમારે કેવી રીતે કરવું. આ ડૂસા બધાય પલરેગા અને ડૂસા પલરેગા એને હાંભા હાંભા એવડા ઢોર આપણી લેન બેઠા હોય, મને ખુદ રોવાણ આવે હટાણે કે એવડા એવડા આપણે ઢોર લઈને બેઠા હતા એવી ઢોરનું કામ કરવું એ અને એટલે ડૂસેથી કંઈ ઢોરનો નહીં ભે. ને આ કોરાઈ પર બધાય કાંઈ એ તો પાછા ડૂસા ભરાઈ ગયા તો પણ ઢોરને બાંધવાની હુર્યું થઈ ગયું. અમારા નાના બાસા હે તો એણે જો આ બાંધી દેવી એને એટલે પાછું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું, તે ઓથું કરાવ્યું ઓથું કરાવ્યું ને તે એ કરાવ્યું, એટલે એવું બધું હે. અને આપણી ઓલો બહાર ડૂસો એટલો જ્યાં ઢાંક્યો અને ત્યાંથી ખવડાવીએ એટલું. કાલે આ હે એક ઓલી તબેલાવાળી લાઈન ભરાણી ને એક ઓલું પાહેવાળું ગોડાઉન ભરાણું, બસ એટલું જ ભરાણું. તો હજી તો ઘણોય ડૂસો બાકી હતો ને અટાણે જ અમે હારી પેટનો ડૂસો લઈએ. તે પરવા અમે મારા આતો પટવા તો હે એનો પચાસ વીઘાનો લીધો તો મારા બાપાનો પચીસ વીઘાનો, મારા બીનનો કે વીહક બાર વીહક વીઘાનો, પંદર વીઘાનો અમારો, એટલે ઘણો બધો ડૂસો લેવાનો થાય. તે એ બધો ડૂસો પરવા લેવાઈ ગયો. તો પરવા આવું માવઠા જેવું કંઈ નહોતું તે નહોતો વાંધો આવ્યો. અને પાડડાની જો અટાણે આ બાંધવા પડે, નકર ટાઢી હવા હે ને તે બિચારા માંદા પડે. એવા હાટું એણે આ માલિક વાળા પૂરે રાખ્યા અને ટ્રેક્ટરની ત્યાં રાખ્યું કે પાણી ઉતરે ન ઉપડે, પાણી ઉતરે જાય તો વરે એમાં પાછા ખોટક્યા પેટક્યા ને તે એવું હે. અને મારે એવું તબેલામાં કંઈ મેં સડવું ગમાણું કાઢવાની હે ને આ ડૂસો એ કાઢે અને પછી પાછો ઢકાઈ હોય ને ગમાણુંમાંથી નીકળે ને એ ડૂસાની કાંઈક ઢકાઈ એવી જગ્યા હોય ને ત્યાં નાખીએ તે ત્યાં નાખે અને પછી માથે એના માથે ઢાંકી દઈએ, કેમ કે આહા હે કે તડકો નીકળે ને તો પછી પાછું ખવડાવ્યું તો એ તો ડૂસો બસાવવો જ પડીએ, એટલે એને ઢાંકી દઈએ તે અને ડૂસો બગડે નહીં. એ તો હાવ પૂરેપૂરું હિસાબીથી જ હાલવાનું થાય. ને જઈ લો હે ને એનો કાકો દૂધ ફૂલે ગયો ને તે દેવા ગયો ને આ અમારો મારા જેઠનો દીકરો મોટો હે ને એ આણંદથી આવ્યો, હમણાં ડૉક્ટરનો ક્રોસ કરે હી તે એણે એવું પંદર વીસ દી બાકી રહ્યા પશુ ડૉક્ટરનું કરે તે પંદર જઈલા કેટલું બાકી રહ્યું મહિનો આણંદ. હા, ત્યાં ડૉક્ટરનું કરે એણે શેક કરતા ને એ બધું ફાવે. હું આપણા તબેલામાં બે ત્રણ ભીહું શેક કર્યું તે ગાભણ નહીં કર્યું. અને એ અહીં પણ પશુપાલનનું તો એને નોલેજ છે જ, એટલે એ નાનો હતો ત્યાંથી જ અમારા ભેગો પશુપાલન વા અમે ભેગા હતા તદુનો પશુપાલનનું તો નોલેજ એના પાસે હે, એટલે અનુભવ તો ઘણો હે, પણ એ ખાલી જે કંઈ દવા ને શેક કરવા ને બીજદાન કરવા ને એ બધું એને શીખવાનું હે. અને તે એ શીખવા મોકલ્યો આણંદથી, આણંદથી આવ્યો, રજામાં આવ્યો ને અમે છોકરાઓને આરામસે જો ઘણી વાર હક દીધું હોય તો છોકરાઓને એટલા ભેગા ને ભેગા રજા પડી ત્યાંથી તે હવે રજાના તો થોડાક દી વધ્યા, પણ તોય એટલા એણી થોડા થોડીને અમારે ભેગા હાઈ હોય કરાવી અને તોય છેલ્લે જઈને પલાઈ રહ્યા. એટલે એવું બધું. તો હે હે ને આપણે આજનો વીડિયો બહુ લાંબો નથી કરતો, બધાય મને કોમેન્ટ કરે ને કાલે જણાવજો કે તમારે કેવો કેવો વરસાદ છે કે એની કેટલી કેટલી નુકસાની છે અને આમાં.